સુરતના પાંડેસરા વિસ્તારની કર્મયોગી સોસાયટી નંબર બેમાં ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી હતી. આ બનાવના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગી તે ટ્રાન્સફોર્મર માધ્યમિક સ્કૂલથી માત્ર પચાસ ફૂટની દૂરી ઉપર જ આવેલું હતું અને આ સ્કૂલના વિદ્યાર્થીઓમાં પણ ભય ઊભો થયો હતો. આગના કારણે ટ્રાન્સફોર્મરના બાજુમાં આવેલા મકાનોને પણ અસર થાય તેમ હતું. આ મકાનોમાં ખૂબ મોટી સંખ્યામાં પરિવારો રહે છે. અગ્નિશામક દળ તત્કાલ ઘટના સ્થળ પર પહોંચી ગયું હતું અને આગને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન આજુબાજુના લોકોએ જરૂરી સાવચેતીના પગલાં પણ લીધા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.